નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના પોરબંદરમાં આવેલા કોસ્ટગાર્ડ એરપોર્ટ પર હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના સામે આવી છે. કોસ્ટગાર્ડના એર એન્કલેવ પર હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાની માહિતી સામે આવી છે. પોરબંદર એરપોર્ટ પર લેન્ડિંગ સમયે કોસ્ટગાર્ડનું એક એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર ક્રેશ થયું છે. આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. એ એલ એચ ધ્રુવ હેલિકોપ્ટરમાં સવાર બે પાયલટ સહિત ત્રણના મોત થયા છે, તો અન્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. અંજાર તાલુકાના ભીમાસર રેલવે સ્ટેશન ખાતે રાત્રે શ્રમજીવી પરિવાર પસાર થઈ રહ્યો હતો, ત્યારે પરિવારના સભ્યો અચાનક કચ્છ એક્સપ્રેસ ટ્રેનની હડફેટે ચડી જતા અકસ્માતનો ભોગ બન્યો હતો, જેથી પતિની નજર સામે પત્ની અને બે પુત્રોના મોત થયા હતા. ઘટનાને પગલે રેલવે સ્ટાફ સહિતનાઓ મધ્યે દોડી ગયા હતા. આ ઘટનાની વિગત જોઈએ તો ગાંધીધામથી નીકળેલી મુંબઈ જતી કચ્છ એક્સપ્રેસ ટ્રેન ભચાઉ તરફ આગળ વધી રહી હતી. તે જ સમયે રેલવે ટ્રેકને ઓળંગી રહેલા પરિવારના સભ્યો ધસમસતી ટ્રેનની હડફેટે ચડી જતા ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં પતિની નજર સામે જ પત્ની અને બે પુત્રોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બનાવના પગલે રેલવે સ્ટાફ સહિતના લોકો પરિવારની મધ્યે દોડી ગયા હતા અને ગાંધીધામ પોલીસને જાણ કરી હતી. રાજકોટમાં યુનિટી ફાઉન્ડેશન આયોજિત સર્વજાતીય એક્યાસી કન્યાઓના સમૂહ લગ્ન નિમિત્તે આજે યોજાયેલ લોકડાયરામાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે પ્રતિનિધિરૂપ છ દીકરીઓને કરિયાવર અર્પણ કરવામાં આવ્યો હતો. આ લોકડાયરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. ભાજપના ઉપાધ્યક્ષ અને યુનિટી ફાઉન્ડેશનના ચેરમેન ભરત બોઘરા પર ડોલરનો વરસાદ થયો હતો. સામાન્ય રીતે લોકો ડાયરામાં દસ કે વીસ કે પચાસની નોટો ઉડાડતા હોય છે, પરંતુ આ લોક ડાયરામાં ડોલરનો વરસાદ થતા જોવા મળ્યો હતો. ગીર સોમનાથ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને એક સાથે વેરાવળની વાંદરી ગેંગ તરીકે ઓળખાતી ગેંગના એક સાથે ચૌદ જેટલા અસામાજિક ઇસમો સામે ગુજસીટોક અંતર્ગત ગુન્હો નોંધવા આવ્યો છે. આ ગેંગ સામે છેલ્લા દસ વર્ષમાં એકસો છન્નું કેટલા ગુનાઓ નોંધાયા છે, ત્યારે જિલ્લા પોલીસ વડા મનહરસિંહ જાડેજા દ્વારા આ ગેંગ મોટી કાર્યવાહી કરવામાં આવતા સ્થાનિક લોકોએ પણ ક્યાંક રાહતનો શ્વાસ લીધો હતો. આ ગેંગ વેરાવળ તેમજ આજુબાજુના એરિયાઓમાં ભારે ગુંડાગર્દી કરતા હતા. વેરાવળના તુરક સમાજનો પ્રમુખ જાવેદ મહમદ તાજવાણી પણ ગેંગનો સભ્ય એલસીબીએ કર્યો રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. રેન્જ આઈજી અને ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજા અને એલસીબીએ ધોકો પછાડતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો હતો.
ઘણા વખતથી ચર્ચામાં રહેલું અને ટ્રેન્ડસેટર બની દુનિયામાં મચાવનાર કોલ્ડપ્લેનો કોન્સર્ટ આગામી પચીસ અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમદાવાદમાં થવાનો છે. જો કે કોન્સર્ટ પહેલા જ ફેમસ બ્રિટિશ બેન્ડને નોટિસ ફટકારવામાં આવી છે. ગુજરાત જિલ્લા બાળ સુરક્ષા યુનિટે નોટિસ જારી કરી છે. આ નોટિસમાં લીડ સિંગર ક્રિસ માર્ટિનનો સમાવેશ કરતા બેન્ડને પરફોર્મન્સ દરમિયાન સ્ટેજ પર બાળકોને સામેલ ન કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાનાર કોલ્ડપ્લેના કોન્સર્ટ પહેલા બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા આયોજકોને સૂચના ખાસ માર્ગદર્શિકા આપવામાં આવી છે.